7 સપ્ટેમ્બરને રવિવારે ભાદરવી પૂનમના દિવસે વર્ષનું છેલ્લું ચંદ્રગ્રહણ છે. રવિવારે કુંભ રાશિમાં અને પૂર્વા ભાદ્રપદ નક્ષત્રમાં ખગ્રાસ ચંદ્રગ્રહણ થશે. ભારત સહિત આખો એશિયા, પૂર્વ આફ્રિકા અને ઓસ્ટ્રેલિયા ખંડમાં આ ગ્રહણનો સ્પર્શ એવું મોક્ષ બંને દેખાશે. ભારતમાં ચંદ્રગ્રહણ ક્યારે દેખાશે? ભારતમાં ચંદ્રગ્રહણ તારીખ 7/9/2025ને રવિવારના દિવસે ભાદરવા સુદ પૂનમની તિથિએ શતતારા નક્ષત્રમાં રાત્રે 9 કલાક ને 57 મિનિટે ગ્રહણ સ્પર્શ થશે, જે બાદ 8/9/2025ની રાત્રે 1 કલાક ને 26 મિનિટે ગ્રહણ મોક્ષ થશે. એટલે કે ટોટલ 3 કલાક અને 29 મિનિટ ગ્રહણ રહેશે અને 7 સપ્ટેમ્બરે બપોરે 12 કલાક ને 37 મિનિટે સૂતક કાળ શરૂ થશે. હવે 12 રાશિના જાતકો પર થનારી ચંદ્રગ્રહણની અસરની વાત કરીએ તો મેષ, વૃષભ, કર્ક, કન્યા અને મકર રાશિ માટે આ સમય શુભ રહેશે. આ રાશિના જાતકોને સફળતા સાથે માન સન્માન મળશે અને આવકમાં વધારો થઈ શકે છે. જો કે મિથુન, સિંહ, તુલા, વૃશ્ચિક, ધન, કુંભ અને મીન આ સાત રાશિના જાતકોને મહેનતનું ફળ સરળતાથી નહીં મળી શકે, તેમજ નાની બેદરકારી પણ મોટું નુકસાન કરાવી શકે છે. દિવ્ય ભાસ્કરનો રિપોર્ટ.
Download ShareChat.